ઉકાઈ ડેમમાંથી છસો ક્યુસેક પાણી આઉટફ્લો થતા કાકરાપાર ડેમ છલકાયો છે. ડેમ છલકાતા જીવના જોખમે માછીમારો રોજગારી માટે માછીમારી કરી રહ્યા છે. વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ તકેદારી રાખવામાં નથી આવતી એ અહીં દેખાઈ રહ્યું છે. રાજ્યમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે surat જિલ્લામાં હાલ બરોબર ચોમાસું જામ્યું છે. જિલ્લામાં મેઘરાજા મનમૂકીને વરસી રહ્યા છે, જેને લઈને ફરી ધીમે ધીમે પ્રકૃતિ ખીલી રહી છે. વરસેલા વરસાદને પગલે જળાશયોમાં નવા નીર આવ્યા છે. દક્ષિણ gujaratની જીવાદોરી સમાન અને બારમાસી સિંચાઈ યોજના કાકરાપાર ડેમની સપાટી એકસો સાહીઠ ફૂટની રહી છે, પરંતુ હાલમાં વરસેલા વરસાદથી ડેમ છલકાઈ ગયો હતો. ઝીરો પોઈન્ટ ત્રીસની સપાટીએ છલકાયેલા ડેમની સ્થિતિથી આજુબાજુ જીવાદોરીના છલકાવાની ખુશી, તો બીજી બાજુ છલકાયેલા ડેમનું સૌંદર્ય પણ આકર્ષિતનું કેન્દ્ર બન્યું છે. ડેમમાં નવા નીર આવતા ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. તેમજ ડેમ ઓવરફ્લોનો નજારો જોવા બહોળી સંખ્યામાં સ્થાનિકો પહોંચી ગયા હતા. ત્યારે ડેમ છલકાતા જીવના જોખમે માછીમારો રોજગારી માટે માછીમારી કરી રહ્યા છે. વહીવટીતંત્ર દ્વારા કોઈ પણ તકેદારી રાખવામાં નથી આવતી એ પણ દેખાઈ રહ્યું છે.